ગરબે રમાડું કે ગરબે દીવડા મેલાવું. આજે દેવોની ધૂતડી હો પિયરનો જણકાર, પિયરનો જણકાર. હાલો ને માડી, હાલો ને માડી, હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે દીવડા મેલાવું. ભગત પેરા ઝાંઝરા હો ઝાંઝરનો જણકાર, ઝાંઝરનો જણકાર. હાલો ને માડી, હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે દીવડા મેલાવું. હે ગાત્ર મારી માવડી હો ગરબે રમવાયા. હાલો ને માડી, હાલો ને માડી, હાલો ને માડી ગરબે રમાડું કે ગરબે દીવડા. અરે માડી, તમે દેશ રટણ કરવા ગયા તો દેશ રટણ કરી આવ્યા?
હા આલા ભગત.
અરે માડી, આયા તમારા ભક્તો ઉપર કેટલા સંકટ પડે તે તમને નથી ખબરમાં?
અરે આલા ભગત, મને ક્યાંથી ખબર હોય? હું તો દેશ રટણ કરવા ગઈ હતી ને ભગત.
અરે માં, જરા નજર નજર નાખીને તો જો, દુનિયા આંધળી છે માં, તું આંધળી નથી. અરે માં, આયા ભક્તો ઉપર સંકટ પડે છે માં, અને તમે એમ કહો છો કે મને ખબર નથી.
અરે આલા ભગત, તમારું શું કહેવાનું છે ભગત?
અરે માં, અત્યારે તમે ક્યાં જાઓ છો?
અરે આલા ભગત, અત્યારે ભદ્રપુરી એટલે કે ભાટલાની વાવે મારે પ્રગટ થવાનું છે.
હે માં, તમે જો ભદ્રપુરી ભાટલાની વાવે જતા હો તો મને પણ સાથે લેતા જાઓ, મારે પણ ભદ્રપુરી ભાટલાની વાવને જોવી છે.
અરે આલા ભગત, આ સ્વરૂપમાં જવું કે ત્યાં શક્ય નથી આલા ભગત.
અરે માડી, તો હું તમારી વાટ જોઈશ માં, તમે જરૂર મને મળજો.
અરે તો સાંભળ આલા ભગત, એક મોટો સારણનો નેહડો છે, એમાં એક મામડિયા નામનો સારણ રહે છે. ત્યાં અમે છ બહેનો અને એક ભાઈ હસ્યું. ત્યારે અમે ભાડલાની વાવે જાશું ત્યારે આલા સભાના રૂપે જરૂર તમને મળીશ આલા ભગત.
બહુ સારું માડી. અરે માં, અત્યારે આયા રાત પડી ગઈ છે, તો મારા નેસમાં પધારો માં.
ભલે આલા ભગત, હાલો તમારા નેહડે આવું છું.